તો સૌને મારા જય શ્રી કૃષ્ણ. આપણે માનો ગરબો ગાવો છે તો સાંભળો કે માં કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા, માં શારે જુગમાં વખાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા, માં કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા, માં શારે વેદે વખાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા, માં પેલા તે યુગમાં પાર્વતી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા, માં યુગમાં પાર્વતી કહેવાણા રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા, માં શંકર ઘેર પટરાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા, માં કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા, માં કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા, મને શારે જુગમાં વખાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા, મને શારે જુગમાં વખાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. મારો ગરબો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સૌને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ.